મિત્રો, બે હજાર પચીસ ઉપર નાસ્ત્રેદમસની ખતરનાક ભવિષ્યવાણી. વર્ષ બે હજાર પચીસને લઈને નાસ્ત્રેદમસે એવી તો કઈ ભવિષ્યવાણી કરી છે જેનાથી લોકો ગભરાઈ રહ્યા છે? નાસ્ત્રેદમસે બે હજાર પચીસને લઈને પાંચ ડરાવનારી ભવિષ્યવાણીઓ કરી છે. એ કયો દેશ છે જેનો અસ્તિત્વ સમાપ્ત થવાનો છે? આખરે શું કામ બે હજાર પચીસમાં માનવતા થશે બેહાલ? શું બે હજાર પચીસ પોતાની સાથે લાવી રહ્યો છે ત્રીજા વિશ્વયુદ્ધની ચિંગારી? શું આ વર્ષે ધરતી સાથે ટકરાવી શકે છે એક ભયંકર એસ્ટ્રોઇડ? બધા પ્રશ્નોના જવાબ જાણવા માટે વિડીયો સાથે અંત સુધી બન્યા રહેજો. વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. આખી દુનિયા વર્ષ બે હજાર ચોવીસને વિદાય આપી અને હવે બે હજાર પચીસમાં આવી ચૂકી છે. હર વર્ષની જેમ આ વર્ષે પણ લોકોને ઉમ્મીદો અને સંભાવના નજર આવી રહી છે. પણ મિત્રો, દુનિયાના મહાન ભવિષ્યવક્તા માઇકલ the નાસ્ત્રેદમસના અનુસાર બે હજાર પચીસ હજી સુધીનો સૌથી વધારે ખરાબ વર્ષ છે, કારણ કે આ વર્ષે ના તો ખાલી દુનિયા ઉપર પ્રાકૃતિક આપદો કહેર વર્તાવશે, પણ એક વિશાળ એસ્ટ્રોઇડના, એક ઉલ્કાપિંડના ધરતી સાથે ટકરાવવાની પણ ભવિષ્યવાણી કરવામાં આવી છે. પણ મિત્રો, અહીંયા લોકોની સૌથી મોટી ચિંતા ત્રીજો વિશ્વયુદ્ધ છે. તો ચાલો સૌથી પહેલાં સમજીએ કે ત્રીજા વિશ્વયુદ્ધને લઈને નાસ્ત્રેદમસે શું કહ્યું. ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત થશે. હા મિત્રો, નાસ્ત્રેદમસના અનુસાર વર્ષ બે હજાર પચીસમાં ત્રીજા વિશ્વયુદ્ધની શરૂઆત થશે અને આ યુદ્ધ હજી સુધીનું સૌથી વધારે ખતરનાક અને માનવતા માટે ખૂબ જ મોટો ગંભીર સંકટ હશે. વર્તમાનમાં તમે બધા જોઈ રહ્યા છો કે ઇઝરાયલ અને ઈરાનની વચ્ચે જંગ ચાલી રહી છે. અમેરિકા, લેબનાન, ફિલિસ્તીન, તુર્કી આ તમામ દેશો છે જે બંનેમાંથી કોઈને કોઈ દેશનો સમર્થન કરી રહ્યા છે. ત્યાં જ રશિયા અને યુક્રેન વચ્ચે ચાલુ થયેલો યુદ્ધ પણ હજી સુધી થંભવાનું નામ નથી લઈ રહ્યો. એવામાં જો ત્રીજા વિશ્વયુદ્ધની ચિંગારી ફાટી તો દુનિયાના ખાત્માનો સમય આવી શકે છે, કારણ કે બધા જ દુશ્મન દેશો એકબીજાને તબાહ કરવા માટે નીકળી પડશે અને ત્રીજા વિશ્વયુદ્ધમાં સૌથી વધારે ખતરનાક હથિયાર બનશે પરમાણુ હથિયાર. આજે પાકિસ્તાનની પાસે એકસો સિત્તેર, ભારતની પાસે એક તો એકસો બોતેર, અમેરિકાની પાસે પાંચ હજાર અને ચુમ્માલીસ, રશિયાની પાસે પાંચ હજાર પાંચસો ને એંસી, ચીનની પાસે પાંચસો અને આવી જ રીતે દુનિયાના તમામ દેશો પાસે આજની તારીખમાં પરમાણુ હથિયાર છે. વિચારો, જો આ બોમ્બ દુનિયામાં વપરાશ કરવામાં આવે તો આપણને તબાહીનો કેવો મંજર જોવા મળશે. માણસની નસલ પૂરી રીતે તબાહ થઈ જશે. આખી દુનિયામાં અકાળની સંભાવના. નાસ્ત્રેદમસની બીજી ભવિષ્યવાણી આનાથી પણ વધારે ખતરનાક છે, કારણ કે આના અનુસાર બે હજાર પચીસમાં વૈશ્વિક અકાળ પડવાની સંભાવના છે. હવે મિત્રો, એ તો નક્કી છે કે જો ત્રીજો વિશ્વયુદ્ધ થશે તો એમાં મિસાઇલ, બોમ્બ, રોકેટ અને જો ન્યુક્લિયર બોમ્બનો વપરાશ કરવામાં આવશે તો ખાદ્ય સંકટ તો ઊભો થવાનું જ છે, કારણ કે આજની તારીખમાં લગભગ હર દેશ ખાવા પીવાની વસ્તુઓ માટે એકબીજા ઉપર નિર્ભર છે. જેમ કે ભારત આજની તારીખમાં પાકિસ્તાનથી ડુંગળી લઈ રહ્યો છે, બાંગ્લાદેશમાંથી ટમાટર લે છે, કેનેડા ઓસ્ટ્રેલિયામાંથી દાળ લે છે અને આવી જ રીતે ભારતમાં પણ ચોખા, ઘઉં અને તમામ બીજી રાશનની સામગ્રી, આવી ઘણી વસ્તુઓ ભારતમાંથી બીજા દેશોને એક્સપોર્ટ પણ કરવામાં આવે છે. પણ જ્યારે યુદ્ધ થશે તો ઇમ્પોર્ટ એક્સપોર્ટ પૂરી રીતે બંધ થઈ જશે. આવી પરિસ્થિતિમાં ખેડૂતોનો સામાન નહીં વેચાય, મતલબ કે અનાજ ખૂબ જ વધારે હશે, આમ છતાં પણ લોકો ભૂખથી મરી રહ્યા હશે. જલવાયુ પરિવર્તનથી તહેસ નહેસ થશે સંસાર. ભૂખમરી, અકાળ, અનાજની અછત, આ બધી વસ્તુઓનું કારણ નાસ્ત્રેદમસની એક ત્રીજી ભવિષ્યવાણી પણ છે. આના અનુસાર આખી દુનિયા જલવાયુ પરિવર્તનની મારને સહન કરશે. બે હજાર પચીસમાં એટલી ગરમ હવાઓ ચાલશે જે હજી સુધી ક્યારે કોઈએ પણ મહેસૂસ નહીં કરી હોય. આપણે બે હજાર ચોવીસમાં પણ ગરમ હવાઓ અને પચાસ ડિગ્રી સેલ્સિયસ સુધીના તાપમાનને જોઈ ચૂક્યા છીએ. પણ જો નાસ્ત્રેદમસની ભવિષ્યવાણીની માનીએ તો આ તો ખાલી એક ટ્રેલર હતો. અને આવું એટલા માટે કારણ કે બે હજાર પચીસમાં લોકોની પરચેસિંગ પાવર વધશે. આવામાં લોકો વધારેમાં વધારે એસી ઇન્સ્ટોલ કરવાશે. હરેક ગામમાં એસી હશે જે ઘરની અંદર તો ઠંડક આપશે પણ બહાર ગરમી કાઢશે. ગાડીઓમાં લાગેલા એસી, ઘર, ઓફિસ, કોર્પોરેટમાં લાગેલા એસી, આ મિત્રો ગરીબોનો જીવ જાટવાની કોશિશ કરશે. સૂરજનું ટેમ્પરેચર એટલો વધારે હશે કે ધરતી સળગવા લાગશે. પેડ પૌધા, પાર્ક અને જંગલોમાં પોતાની મેળે જ આગ લાગશે અને જલવાયુ પરિવર્તનનો સૌથી મોટો અસર યુરોપમાં જોવા મળશે. ગ્લેશિયર ઓગળવાના કારણે સમુદ્રનું જળસ્તર વધશે. પૂર, ભારે વરસાદ અને ઠંડીમાં ટેમ્પરેચર માઇનસમાં જશે, જેને જીવ જંતુ અને વૃદ્ધ માણસો સહન નહીં કરી શકે. જીવજંતુ મરવા લાગશે, હવામાં પરિવર્તન થશે. ક્યાંક તો ખેતરો પાણીથી લબાલબ ભરેલા હશે તો ક્યાંક દુષ્કાળ જેવી પરિસ્થિતિ હશે. ગરમી એટલી પડશે કે જમીન જમીન પૂરી રીતે બંજર થઈ જશે. હવામાં ઝેર ભેળાઈ જશે, મતલબ કે જલવાયુ પ્રદૂષણ ખૂબ જ વધારે થશે. દુનિયામાં આવશે આર્થિક સંકટ. America, Europe, Mexico, Latin America અથવા તો સાઉથ અમેરિકા અને બ્રિટન, આવા થોડાક નામ છે. આમના માટે બે હજાર પચીસ સૌથી વધારે ભારી સાબિત થવાનો છે અને આનો સૌથી મોટો કારણ છે આર્થિક સંકટ. આર્થિક સંકટ મિત્રો વિશ્વ સ્તર ઉપર આવી શકે છે, પણ હરેક દેશ પોતાના હથિયારોના મામલામાં વધારેમાં વધારે હથિયારો સામેલ કરવા માંગશે અને હથિયાર લેતા લેતા ઘણા બધા દેશોના ખજાના પણ ખાલી થઈ જશે. ત્યાં જ પોપ્યુલેશન એટલી વધારે વધી જશે કે ઘણા દેશો જનસંખ્યાની ડિમાન્ડને પૂરી કરતા કરતા પૂરી રીતે એ દેશ આર્થિક સંકટથી ઘેરાઈ જશે. આવી રીતે આખી દુનિયામાં પૈસાની અછત આવશે. અમેરિકાની કરન્સી કોલેપ્સ થવાનો ખતરો છે. ત્યાં જ રૂસ યુક્રેન યુદ્ધમાં રૂસ ઉપર લાગેલા સેન્કશન્સ પછી રૂસની અર્થવ્યવસ્થા પણ આજની તારીખમાં કમજોર થતી નજર આવી રહી છે. આના સિવાય લોકોના પૈસા અને સોનું ખતમ થવા લાગશે. સોનાની વેલ્યુ નીચે આવી શકે છે અથવા તો પછી ખતમ પણ થઈ શકે છે, કારણ કે ભારી માત્રામાં હથિયારોનો વપરાશ પ્રાકૃતિક ખજાનાને નષ્ટ કરી નાખશે. ઘણા બધા એવા દેશ હશે જ્યાં પૈસાની કોઈ પણ વેલ્યુ નહીં રહે. આજે પણ બુરુંડી અને સોમાલિયા જેવા ઘણા દેશો જ્યાં પૈસા રદ્દીના ભાવમાં ચાલે છે. આના સિવાય જમીન બંજર થઈ જશે, ખેતીવાડી નહીં થઈ શકે. આંધી, તુફાન, ચક્રવાત, પૂર, સુનામી અને જ્વાળામુખી ફૂટવા જેવી તમામ આપદાઓ લોકોને ખૂબ જ વધારે હેરાન કરશે. આ લોકોને ઇકોનોમિકલી કમજોર બનાવશે અને પૈસાની અછતના કારણે સમાજમાં અશાંતિ ફેલવાની પણ સંભાવના છે. મતલબ કે આવનારા સમયમાં માનવતા માનવતાની સૌથી વધારે દુશ્મન સાબિત થશે. પણ મિત્રો, બે હજાર પચીસમાં માણસનો સૌથી મોટો દુશ્મન તકનીક, મતલબ કે ટેકનોલોજીને જણાવવામાં આવ્યું છે. હા મિત્રો, નાસ્ત્રેદમસની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે તકદી તકનીક અને વિજ્ઞાન બનશે કાળ. તમે બધા જાણો છો કે આપણે કઈ સ્પીડથી એઆઈ બાજુ આગળ વધી રહ્યા છીએ. આપણે આજની તારીખમાં રોબોટિક દુનિયા બાજુ ભાગી રહ્યા છીએ. કમ્પ્યુટર, લેપટોપ, મોબાઈલ ફોન આજે માણસની માણસના જીવનનો એક જરૂરી હિસ્સો બની ચૂક્યા છે. આ વસ્તુઓ માણસીય જીવનની સૌથી વધારે પહેલી જરૂરત બની ચૂકી છે. જ્યારે જો આપણે આજથી પંદરથી વીસ વર્ષ આગળ જઈએ તો દુનિયામાં અમુક જ એવા લોકો હતા જેની પાસે મોબાઈલ ફોન હતો. જ્યારે પચાસથી સાઠ વર્ષ પહેલાં તો મિત્રો આ સુવિધા હતી જ નહીં. પણ આજની તારીખમાં નાના બાળક પાસે પણ મોબાઈલ છે. હરેક ઘરમાં ત્રણથી ચાર મોબાઈલ ફોન તો એકદમ આમ વસ્તુ છે. આજની તારીખમાં લોકો પોતાના ખાવાથી વધારે તો મોબાઈલના ઇન્ટરનેટ રિચાર્જ અને વાઈફાઈ ઉપર પૈસા ખર્ચ કરી નાખે છે. કોઈ બિઝનેસ કે કોઈ સારી પોઝિશન ઉપર છે તો એની પાસે બેથી ત્રણ મોબાઈલ ફોન અને લેપટોપ તો હોય જ છે. પણ નાસ્ત્રેદમસે સેંકડો વર્ષ પહેલાં જ જણાવી દીધું હતું કે બે હજાર પચીસમાં એઆઈ અને સાઇટ ટેકનોલોજી જ માણસની સૌથી વધારે મોટી દુશ્મન બનશે. આ ના તો ખાલી લોકોનો રોજગાર જાટતી નજર આવશે, પણ એમની સુરક્ષા અને માન સન્માન માટે પણ મોટો ખતરો હશે. જોવામાં આવે તો આજની તારીખમાં વર્તમાનમાં આવું પણ થઈ રહ્યું છે. આજે મહિલાઓની ગંદી ગંદી તસવીરો, વિડીયો વિડીયો અને એમએમએસ ઘણા લીક થાય છે. કોઈના ચહેરા ઉપર કોઈ બીજાનો ચહેરો ચિપકાવી દેવો, કોઈને પણ ગંદા ગંદા કોમેન્ટ કરી દેવા, આ એકદમ આમ વસ્તુ થઈ ચૂકી છે. એટીએમ નથી હોતા આમ છતાં પણ લોકો બેંકમાંથી પૈસા સાફ કરી નાખે છે. મોબાઈલ ફોન ઉપર આવેલા લિંક ઉપર ટચ કરવાથી, ફોનથી વાત કરવાથી આધાર કાર્ડ કોપી થઈ જાય છે. આધાર કાર્ડ નંબર, બેંક નંબર અને આના સિવાય અને એક સામાન્ય ઓટીપીના પિનથી પણ લોકો સાયબર ક્રાઇમ કરી રહ્યા છે. આવનારા સમયમાં હેકર્સનો તાંડવ હજી પણ આનાથી પણ વધારે વધવાનો છે. આના સિવાય નાસ્ત્રેદમસે બે હજાર પચીસમાં એક એસ્ટ્રોઇડ જમીન સાથે ટકરાવવાની વાત પણ કરી છે, જ્યારે આના લીધે એક દેશ પૂરી રીતે બરબાદ થઈ જશે. એવું પણ કહેવામાં આવ્યું હતું કે એ દેશ હશે બ્રાઝિલ, જે પૂર, પ્રાકૃતિક આપદાઓના લીધે પૂરી રીતે બરબાદ થઈ જશે. આના સિવાય મિત્રો, આ વર્ષ દરમિયાન એક બીજી ભયંકર મહામારી આવવાની પણ સંભાવના છે. પણ મિત્રો, આ બધી વસ્તુઓ થશે કે નહીં આ તો આવનારો સમય જ બતાવશે. પણ આજના આ વિડીયો તમને કેવો લાગ્યો છે, આના ઉપર તમારા શું વિચાર છે, અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.